એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર.
ડોહા,
હું દા
પૈસા આયા તો થોડા આલો કા બે હાડીઓ લેતી આવો ના તહેવાર સાથે કરિયાણું ને બધું લાવીએ, ઘરમાં કોક તો ભરવું પડશે કા.
લે પૈસા કોઈ સોમનાથ થી હેડીને આયા છે? મજૂરી કરી છે, એમને રૂપિયા શોધી આવતા એવું કરવું તારા?
વાપરવાના જ હોય કે પૈસા? કરિયાણું નહીં લાવવાનું, આ તહેવાર છે, કોક તળેલું બળેલું બનાવીએ, કોક હારું મીઠાઈ બીઠાઈ લાવીએ.
ઓ તારા બાને છે એટલો આ દિવાળીના વાયદા છે, દેવો છે. હું તારો બાપો ભણવા આવશે રૂપિયા?
એટલે નહીં હાલવા?
સો રૂપિયા નહીં મારા પાસે,
આ હાડીઓ નહીં લઈ આલો તહેવારમાં?
કશું નહીં મળે.
આ તે ના હાલવા કોઈ નહીં, બોલ બોલ ના કરો.
કેટલો દેવો છે ખબર પડે છે કોઈ?
એ મુએ કર્યો છે બધા દેવો.
તાણ હું દિવાળી આવે એટલે રૂપિયા ચાલુ થઈ ગયું, રૂપિયા માગવાનું. હાડું લાવવું છે, ઢેકણું લાવવું છે, પૂંછડું લાવવું છે.
આયા તને હો વાર ગણી ચૂક્યા હો, મુકતા નહીં.
ભાભી કેમ છો?
હે ફટાફટ આવતી રહેજે લે. પેલો મેઠિયો આવે પાછો પૈસા માગે છે, બંડલ મેલ દે.
હું
પેલો મેઠિયો આવે છે પૈસા મેલ દે અંદર, ફટા માગશે પાછો.
રાખો, માર નહીં જોતા, નહીં જોતા માર રાખો.
મેલ દે લે, મેલ જતું રહે બધું શાબોયથી પકડ.
મૂકું ખરા પણ હજાર રૂપિયા મને આલજો અંદર.
એને પછી આલું છું લે.
પાકો?
આ પક પક સૈયા તું તો બિગડા હુઆ. મેઠા ભાઈ આવો.
આયા ને આયા ને કહું છું.
કોઈ કોમાં આયા હતા?
હા
આવો બેઠા ભાઈ.
ઓવા ભાભી, ઓમ તો હું કહું આવીએ, તમે તમે બોલાવો તણે આવીએ છીએ. તમારે તો શું નવરાઈ છે અમારે ઘેર આવવાની? હા
પાણી પીઓ.
ઓણીએ ઉતરાય એવું નહીં.
હા,
તમે વાયદાના પાકા જ નહીં ને. તમે કોઈ વસ્તુ કહો ને એના પાકું બોલતા જ નહીં. કપ કુકને કોનો હું વાયદો કરવો એ. દિવાળી આવી વાળો ક્યાં તારા આઠેમ ઉપર કે મેઠા હું દિવાળી પર કરી આલ્યો પૈસા પાંચ હજાર લાવડો.
તમારો દિવાળીનો વાયદો કર્યો તો પણ હારું રૂ હજી ભરેલું છે અને સેટલમેન્ટ થયું નહીં. તમારા પૈસા હું તમને અઠવાડિયે દસ દામ કરી આલું બસ.
પછી શું કરવાના તહેવાર જ્યાં પછી બાળી કૂટવાના પૈસાને ખરા ટાઈમ પૈસા કોમમાં ના આવે તો શું કરવાનું પછી?
એટલે હાલ પડ્યા, હાલ પૈસા પડ્યા નહીં એટલે બીજું કોઈ નહીં. તમે કરી આલ્યો.
તે રૂ પડી હોય તો પેઢીમાં ઉપાડ કરો યાર, ઈથી લઈ આવો, ગમે તે આગા પાછા કરો.
પણ અમારે શેઠિયો ખરો ને મારે એરિયો કહે છે પછી વેચશે. હું તમે પૈસા કરી આલ્યો બસ, બીજું
હું યાર તમે વાયદા ઉપર વાયદા, વાયદા ઉપર વાયદા.
હું આવું
એ તહેવાર પછી ભાવ આવે ને એમ મેઠા ભાઈ.
પણ ભાભી હાસો હોય તો હાલો મને કા હા ભાઈ આ તારીખ આલ્યો તો ના બોલું. ઉનાળાના પૈસા લેવાના છે વૈશાખ મહિનાના, તે કે આઠ મહિનામાં આવું, પછી કે આઠેમ ઉપર આલું નોરતોમાં આલું ના એમ કરતા કરતા દિવાળી આવી કે દિવાળી કે તમારે ખાલી નહીં કરું કે દિવાળી કરાયો લાવો હળો.
ઘરમાં પાંચસો રૂપિયા નહીં પડ્યા, પૂછો પૂછી લેજો.
કશું નહીં, એમાં કરિયાણું લાવવું, હાડીઓ લાવવી જોજો, જૂનો પહેરી પહેરીને ફરે જઈએ.
બસ તમે તો રોતા રોતા રહો છો યાર, કોઈ દાડો તમારા મોઢા કોઈ સારું હોભળ્યું ના, પૈસાનું જ રોતા હોય છો.
બે ચા બનાવું.
કડવા કડવા ચોથે કરી આલું.
ક્યાં નહીં કરવા તો જઈ ક્યાં પછી.
આવતી
હા જોજો ભાભી આ મશ્કરીના ભરેલા છે.
આ ના ના આ તાર ભાભીએ કડવા ચોથ કરી નહીં એટલે મને નહીં ખબર પડે મા ભાઈ.
આવતી કરવા છો.
લે હાલ કરી આલ પૈસા પછી
આ શું દોત ના કાઢજો તમે, પૈસા આલવાન કરજો, નકર પછી મજા નહીં આવે છો.
હાલ દે રૂપિયા.
મારા જેવો કોઈ ખરાબ નહીં માણસ
નહીં લે, કોઈના પૈસા રાખવા પડે.
રાખવા નહીં તે તાણે યાર. હું આવું ને આવું યાર, અમારા સંપલ નો કર્યો ગહી ગયો યાર. ઓય આઈને આઈને તો
લાય પૈસા પૈસા બધે ગણવા પડશે પાછા, પૈસા બધે પાછા.
હું આપો,
હું આ બાજુ રૂપિયા આવે શાંતિથી, દિવાળી આવે છે
લ્યો, લો હજાર રૂપિયા.
હાલ લે છીએ.
લે હજાર રૂપિયા આપો.
આ આઈને આલું છું, આલું છું આઈને હું બંધા કરી પણ આલું છું, એ આલું છું.
આ નહીં, હાલ વાત થઈ હતી. મેઠાભાઈ આ લે પૈસા. લાવો હજાર રૂપિયા.
પાંચસો ના ચાલ, પાંચસો ના કે પણ
હજાર આલો. ઘેર જઈને કી એક બંડલ આવ્યું
લે લે.
એ મારની જોવાનું સેલો ટેપથી ચોટાડી દેજો, મને હજાર આલો.
અરે હાણી લે લઈ લે રૂપિયા.
એ ફાટેલી નહીં ચાલે માર જોડે.
આ બધું ફાડી નાખ્યું ને
ચરબીમાં ના નીકળતા હોય તો તાર
બળબી બળબી.
હરખી રીતા દેવા ભરવાનો છે લોકોનો.
આ અને હરખા રૂપિયા વાપરજો અને હાડું સસ્તું લાવજો, દોઢસો રૂપિયાનું. અને હાઈબ્રો ભાઈબ્રો કરાવો તો ના બજારમાં જઈ જઈને.
એ બધું તમારે નહીં જોવાનું. તહેવારમાં હજવા હવારવાનું હોય કે નહીં?
ના ના
નોટો ફાડશો નહીં બેઠા બેઠા. અને એ પૈસા આયા છે ને ત્યાં જેના આપવાના છે એમના દેવા ચૂકતે કરો કે માથે ભાર ઉપાડીને ફરશો નહીં.
પછી મારા હાના તહેવાર કરવાના, મારા તહેવાર નહીં કરવાના.
પણ પેલા લેણિયત જ ના હોય તો પતિ ના જાય વાત.
વાત પતી જાય પણ હું ખાલી ના થઈ જાઉં, હું એ ખાલી થઈ જાઉં પછી
પછી ખાલી થઈ જશે તો હાલશો ચોહી ચોહી મેં ભરાયેલા રહેવાનો છો આખી જિંદગી.
આવીશું હું આવું ગોમમાં જઈને આવું.
એ આપતા જો જેના આપવાના હોય બે પાંચ હજાર જેવો ઓછા થાય.
એટલે હું એક મારા તહેવાર કરવા આવી છું. સૈયા તું તો બી
દેખાતું નહીં લે.
હું છો બાપા?
મારે એ તમે પોણી વાળવા જવાનું છે અને આ પાઇપ એક્ટિવા પર મેલીને લઈ જવાનું છે, અને તું ફટકતા ઘરમાંથી આવીને બે આઈને હેડે ફટકતા.
બાપા હું આવું હાલ પાછો, થોડો રાખો અને આવો તમે ઉપાડીને લઈને જો.
અલ્યા લોબણ છે, ખબર છે ને, પેલું મોળાવાળું જેટલું હેતર રાખવું છે.
એટલે મારે પેલા વાઘુભા નહીં, વાઘુભા એ મારે પાંચ હજાર રૂપિયા લેવાના છે કે એ પાલ લઈને આવું પૈસા હાલત પાછો આવું.
અને તે શાને આલ્યા છે વાઘુ ભાન પૈસા?
એ વચમાં એવાનું તો કોક કોમ હતું કે છોકરા હાલજે, હું તને થોડા દામ પાછા હાલ્યો તે હું લેતો આવું.
અલ્યા યુવાને હુંકવા આલ્યા છે, આખા ગોમનું રાયતું એર્યા કરે છે, બૂસ આખા ગોમનો એર્યા મારે છે, અને હુંકવા યુવાને પૈસા આલ્યા છે.
પણ હાલે તો લેવા તો જવું જ પડશે કે
હારું હેડ જા, આલુ તો લેતો આવજે. અને ભણ બગાડતો ના બખાડા ના કરતો. હું કીધું
એવું તો પડે જ કે તમે
તા પૂછતા છે નહીં ઘરમાં, જો આલુ તો લઈ લેજો પૈસા,
જો હાલશે તો ખરા જ કે વળી
તે લઈ લેજો તે આલુ તે તાને પછી જોવું છું સેવા લઈને આવો તો ઘેર.
લીધા છે કેમ નહીં હાલ લઈને આવું થાય જો.
આનું હું ઘરમાં કોકને પૂછ્યું તો ખબર પડે. હવે આ મારા પોણી વાળા પાઇપ લઈને હેઠતું જવું પડશે. અને હું નાહી ગયા.
મારી માની છોકરા બીજો પૈસા આલ દઉં તો મારા દિવાળી હની કરવાની, અને ગોમમાં તો કેટલાય પૈસા માગે છે. ના ટલ્લો વટાઈ જવાનો. બીજું એ પાછો બીજો ઘરોણી આવે છે, પાંચ હજાર રૂપિયા એ માગે છે પાછો. મારી માની છોકરા મળ્યા.
એ હા વાઘુભા, હું તમારા ઘેર જ આવતો હતો,
હા શું આઈડિયો તો
તમારા પહાણ આવતો હતો.
મારા પાસે
વાહ,
બરોબર છે. હું એ કોમ જ હતો. બોલ હું તું
પેલા પાંચ હજાર આલ્યા છે, લાવો ખેડો.
પૈસા હું કોઈના રાખ્યા નહીં, રાખ્યો નહીં. હું તમારા પૈસા હાલજો મારા ભાઈ, એટલે એવો જ હું ફોન પે કર્યો.
પણ હાલ આવજો, મારે જરૂર છે પૈસાની.
હાલ તું લે, હું તો તપાસી લે ભાઈ. હું એનું ખોટ
પણ એ ગુજો તપાસવાનું શું આવે, મારે જરૂર પડી, તમારે જરૂર પડી ફટે નતા કાઢીને આલ્યા.
હું મગનલાલ પાસે પૈસા લેવા જ જઉં છું. મગનલાલ રૂપિયા પાસે, મગનલાલ પાસે મારા દસ હજાર લેવાના છે.
હા
હવે એ દસ હજાર આવે એટલે પોચ તને હાલવાના છે, પોચ મેઠાના હાલવાના છે, બીજી જગ્યાએ હાલવાના છે.
હમ હા તે શાણ તે
કર એ કરજે,
હા જો ફટાફટ લેતા વળો તાન.
તું ચો બેસજે બદમની અસર.
છોકણ
હું ફટાફટ એક્ટિવા હાલ મને હાલ બીજી એક્ટિવા લઈને જઈને ફટલીને આવતો રહું.
આવડે છે?
એટલે એરલાઇન્સમાં મારે નોકરી લાગી છે તો કેન્સલ કરી હતી હું. હા હા વિમાનમાં.
આવડતી હોય તો લઈ જાઓ, નકર મારે તો ઉપાધિ હશે, ઉપરનું એક્ટિવા ભઈ નાખશો અને પૈસા મારું ખળાઈ રહેશે.
હમ
પાછા કે મારા દવાખાનું આવ્યું, મારા દવાખાનું જવું પડશે, એનું આમ છે તેમ છે. લ્યો
લાય પૈસા તો હું કોઈના રાખ્યા નહીં, રાખ્યો નહીં ભાઈ.
હા, સ્વિન જવા દેજો પાછા.
તું બધો બેસ. હો
હા હા, જલ્દી આવો ફટાફટ હો. મારે બીજું કોમ છે પાછું.
હા
હા રેડો.
ડોશી, એ સૈયા મેર ફરવા લઈ તો બદાલના વડનગરના બદાલમાં ગોરસ્કોર.
આ ચોઈ લાયા
અરે તું <laughs> બે હવાનું કર ને એક્ટિવામાં પાછળ તું એક ઓમ ઊંધી બે છે, હું એક્ટિવા સાલા હીરો પઠ્યા તને હાલનો લી હાલનો લઈ આલ હજાર રૂપિયાનું ગમે તેનું હોય બેહવાન કરે એક્ટિવા ફટાફટ હેડ.
કોનું હ પણ ખરીદી કરવા લઈ જાઓ પક્કું હોય એ તો કહો.
હા હજાર રૂપિયા સાડી લઈ આલું તને ગમે તેની એક્ટિવા છે.
હા લે, હું માથું બાથું હરખું કરતી આવું પછી જઈએ. હાય.
હા તૈયાર થઈ જાય, તૈયાર ફટાફટ. <laughs> માની શકો જવું તો પડે કે બહેરો ખુશ તો આપણે ખુશ.
વાઘુજી
એ આવો ગટુજી આવો. મસ્ત
આવો નવ લાગુ
તો પાછું ઉઘરાણી આવ્યો છે. હા ના જૂનું લાય કૂતરું નહીં ખાઈ ગયું દેખાતું.
યો હારે તો જૂનું જ ભલે લાય, આપણે લાવો હેડો ફટાફટ.
હું કોલગેટ
પૈસા લઈ ગયા હો ને
પૈસા તો હું કોઈના રાશે રાશે પૈસા હું તમને અઠવાડિયામાં તો કમ્પ્લીટ કરી આલું.
શું
મારે લોન પાસ થઈ શકે?
અહીંયા
મેં ઘર ઉપર લાકડો કાપવા પડે કહું
લાકડો કાપવાની આર્યું છે ને માણસોને કાપવામાં કોમમાં આવે ના ગોઠી જ પછી યો
પૈસા તમારે હાલ દે, હું અઠવાડિયામાં કમ્પ્લીટ કરી આલું. મારે લોન પાસ થાય ને બે ઉપર લોન લીધી
અઠવાડિયામાં ના ચાલે ભાઈ. જો દિવાળી આવી, છોકરાને લુગડો લાવવાનો, ચોઈ લાવવાના.
એ તો નાહી નથી થઈ દિવાળી તો
હું ના આવી જઈ આવી લે આ બે દાડા દિવાળી ચોદાન
શાને. હા સારું સારું, હું તો અઠવાડિયે પૈસા કરી ખાટા. હા ગટુભાઈ,
અઠવાડિયા અઠવાડિયામાં કર્યું લાહે ચાવી લાવજે તું બતાવટ.
એ
અઠવાડિયામાં કોરો રાખ, લાકડો કાપીને ભેગા કરી નાખજે.
ગટુજી, આ આ મારી એક્ટિવા નહીં યાર,
અરે તારી વાત ના હોય મારે નહીં જોવાનું. જો
આ તો મારી એક ટીનિયન એક્ટિવા છે, મારા વાત વધારે ડખો પડે પછી.
એ ટીનિયું બીનિયું મારે કોઈ લેવા દે. લે ચાય ભરી આવજે, હજુ હું હેડું નહીં ભરી આવ. બોય નહીં લે મુજકા હોય ભરાય નહીં યાર.
અરે રવાજે બાપે ટીનાની જ એક્ટિવા યાર. એ ભાઈ, એ ગટુભાઈ, મારા ઝઘડો પેસે મોટો યાર.
નાહી મજ પેલો કોરો રહ્યો ને એને લાકડો કાપવા આચારો ઉપર જા
પૈસા હું હાલ દઉં, તમારે રાખું નહીં. પૈ પૈનો હિસાબ શું કરું છે? એ મેરામણ
ઉષામાં આવે છે
ના આવે ના આવે
શીખવાડ ન કરજો બચ્ચા.
સાવી ના મો.
હવા કાઢ દઉં ભરાવું કે નહીં?
એટલે અહીંયા મહિના ખાજો કોતું
જો ભરાય હવા કાઢ દઈએ ને કર પછી થઈ ગયું.
ટીનિયાની એક્ટિવામાં ઝઘડો થશે.
એ ટીનિયો બીનિયો તેલ લેવા જો, મારે લેવા દેવા કોઈ નહીં.
ટીનિયો તેલ લેવાના એ જો બદામ ના બેઠો તો યાર. રવાજો ભાઈ,
એક તો વળી <laughs> ચાલુ થયું થયું
એટલે રવાજો ભાઈ.
તો લાકડો કાપીને આવજો શાંતિથી.
મારી મારી શું દિવાળી બગડે.
લે હેડો હેડો, એક્ટિવા છો હજી
હા, ત્યાં લોન વાળા કે હી ગયા.
પણ આપણું જો હતું લોન વાળા ખેંચી જાય.
એક્ટિવા હતું ટીનિયાનું, પણ ગટુભાઈ પૈસા માંગતા હતા દસ હજાર રૂપિયા, તે લેવા આવ્યા હતા, તે એક્ટિવા લઈ ગયા, ખેંચી જશે.
હા, એ એક્ટિવા લઈ જનાર ટીને છોડશે આપણો.
શું કરે તાને, શું કરે કે
પણ પેલા આયા છે હંગરી રાશાવીને આલી દો કે ઓછા થાય.
ખબર ટીનીઓ ઘેર આવે તો એમ કહી દેજે કે ધણી તો શીખર શું જાય ખબર નહીં, વાત પૂરી કરી દેજે.
ધણી તો ફક્ત નાહી જા, પણ પેલું એક્ટિવા તો જોશે કે નહીં ઓગણા?
અલ્યા એના દોધથી તો હું ફરાર થવા માંગુ છું. શોખ
ટીનિયન કેટલા હાલવાના તમારે?
ટીએ પોસ
આ પોચ ના એક્ટિવા કેટલાનું આવે?
ખાશું આવ ચાલી પચાસ આઈટી તરત.
માથે દેવું વધારે ચડ્યું કે ના ચડ્યું?
તું તાર ટીનીઓ આવે કહી દેજે કે મારા ધણી ઘેર નહીં.
મરી ગયો એવું કહી દે, પાર આવો હોય તહેવારોમાં ખરીદી કરવાય ના લઈ જાય.
બરાબર, મારા જે ફરાર થવા દે મોત છે.
લે વળી પોસ હજારનો તો મેળ પડી ગયો. વળી વાઘુભા જ્યાં છે એક્ટિવા લઈને વળી વળી શાણા આવે છે. અલ્યા તો આવે છે એક્ટિવાનો. અલ્યા લ્યો તારે આ તો ગટુપાનો વળી અંગાથી પૈસા મેકલા છે ને એક્ટિવા મેકલા. લ્યો સારું કર્યું. છોડો એ વળી ચોક જાય.
હા ભાઈ ટીના,
ગટુભા ઉભા રહો, ઉભા રહો.
પણ માને હું લેવું ભૂલાજો
હા હું હજારનો વાટ જોઈને ઉભો રહ્યો છું.
શાની
લાવો લાવો પૈસા લાવો અને લાવો એક્ટિવા.
શાના પૈસા?
આ વાઘુભા તમારા જોડે પૈસા લેવા આવ્યા હતા કે મારા ગટુભાઈ પાસે લેવાના છે?
ભલા મને દસ હજાર મુઈન જોડી માગતો હતો.
અને પછી બીજા કોકના પાણે કેના પાંચ દસ હજાર યુવાન પાણે કહેતા હતા તે કે લેતો આવું કે તને છોકરા તું આટલો ઉભો રહે એક્ટિવા લઈને મારી ગન ઈવન જોડી ગયા હતા.
અમુક ભાઈ ભૂલી જાજુ એક્ટિવા
હું ભૂલી જા, એક્ટિવા મારી છે યાર
તું કને હાલી હતી કે વાઘુભા જોડી જા ભાઈ.
વાઘુભાન, પણ એક્ટિવા મારી છે ઈવન પૈસા લેવા કે મારે જવું નથી, એક્ટિવા આલી મેં ઈવન.
પણ હું દસ હજાર માગતો હતો એની જોડી,
પણ એક્ટિવા તમે આ એક્ટિવા મારી છે દસ હજાર તમે ઈવાના જોડી માગતા તો ઈવાન જોડી કહેવાનું મારો એમાં હું લેવા દેવા.
પણ આમાં એક્ટિવા તું કને હાલી હતી?
પણ એક્ટિવા વાઘુભાન આલી હતી, પણ એક્ટિવા તો મારી છે કે.
એ તારી હતી, અમુક મારી છે.
લાવો
એડવાન્સ કૃષ્ણ મને જા વાઘુભા જોડી બેઠા પૈસા લઈ લઈએ જા.
એ ગટુભા શું કોણ છે રાય?
એ ઘેર બેઠા શાંતિ જા, પૈસા ગણી છે, જા લઈએ જા ફટાફટ પછી આય. શું કીધું?
ખબર ના પડી આ પિક્ચરમાં. એક્ટિવા રે લઈ જા અને એક્ટિવા પાછા હારે ઉઠાઈ ગયા. મને જવા દેવાનું પહાણ.
એ મારી માની છોકરા આફત તૂટી પડી લ્યા. રૂપિયા ગુજામ લઈ ફરતો તો કીધું કોઈને હાલવા નહીં, દિવાળી મારી બગડશે. પણ ખરેખર પેલો ઘટ્યો ના ના ટીનિયાની એક્ટિવા લઈને આવી ગયો છે. હવે એને ટીનિયાને ખાયા પડશે તો મારતો પંજડી વેળે જ જવાની શકે. હું કહીએ દિવાળી બગડી વાગા.
મારો બેટો આખા ગામનો દેવો કઈ મારા ઈંડો હંતાણો છે. હે ઉભો થા, ઉભો થા, ઉભો થા ફટફટ.
કોલર મૂકી દે ખાલી સિંગ.
આખા ગામનો દેવો કરી અને મારા ઈંડો હંતાવાનું છે.
તારું દેવું છે, તારું દેવું છે.
હા, તમારું દેવું નહીં એટલે મારો છોકરો પાંચ હજાર રૂપિયા નહીં માગતો તમારા પાસે?
ટીનીઓ માગે પણ ટીનીઓ ખબર પડશે કે માની શકો ને એક્ટિવા છોડાઈ ગયું છે તો મારા પંજરી આવ્યો ઊંચો કઈ પસાર છે. હાલ દેવું રૂપિયા, હવે કોઈના રૂપિયા રાખ્યા નહીં અને રાખશું નહીં. હાલ દેવું
લાવો તે પાંચ હજાર રૂપિયા લેવાના લાવો.
પણ રૂબુ વેચવા દો ભાઈ ખાટા ભાઈ.
એમ કયો કોઈના તમે આલ્યા જ નહીં.
પણ હોય તો હાલ લે કે નતા એટલે લીધા તા શોકન.
લેવડો તમારા ઘેર
અલ્યા ગોમમાં આબરૂ કાઢશો મારી યાર.
આબરૂ બહાર રહી ગઢ આવી જાય. હાલો ખબર પડે.
અલે ઇજ્જત રે એક્ટિવ છું હું યાર,
ખબર છે ને ઇજ્જતદાર વ્યક્તિ છો ને, મને છે બી નહીં ખબર.
ગમે ત્યારે ખોવાઈ જાવ ખબર નહીં પડે.
એ જોયું જા તારનું તો, પણ હાલ તો હેળો ઘેર.
આ પાંચ હજાર માટે મહી નાખશો પાર્ટીને?
હા હા પૈસા લાવો પાંચ હજાર રૂપિયા.
અરે હાલ દે કોઈના રાખ્યા શું રાખ્યા રાખ્યા કોઈને?
ના ઘેર હેડવાન કરજો હાલો.
અરે ભાઈ કોઈ શું રાખ્યા છે હું એમ કહું છું.
પણ તમે કોઈને આલ્યા નહીં હોય. હાલો ઘેર.
વાઘુભા, એ વાઘુભા, માણસ
તો આ છોકરાનું એક્ટિવા તો પેલો અમને અપાઈ દેવરે. હા બોલ ટીના.
શું છે વાઘુભા?
એ શું કે ગમે કોક લેવા જ્યાં.
પેલું મારું એક્ટિવા પેલા ગટોપા લઈને જતા હતા એક્ટિવા તો મારું ઈવન એક્ટિવા પેલા પૈસા લેવા માટે મેં આલ્યું છે, એ એક્ટિવા પર ગટોપા લઈ ગયા.
ઓય અમારે થોડું દેવું હતું જ ગટુભાઈ આ તે એક્ટિવા ઉઠાઈ ગયા.
તે એ બધું મારા નહીં જોવાનું, મારે એક્ટિવા જોવા. જુઓ ઉપરના પાંચ હજાર રૂપિયા મારા લેવાના છે અને એક્ટિવા તમે બીજો હવરાજો છો એ તમારા તમારે એ દસ હજાર બાકી તમારે હાલ દેવાના હોય.
એટલે આમ એ અમે નહીં આલ્યું, પણ એ આમ ડોહા જોડે પૈસા નતા તો ઉપાડીને જતા રહ્યા. એમને કે જેનું હોય એનું એમ કરીને લઈને હેડી નીકળ્યા.
તેમાં મારું એક્ટિવા તમારે શું હાલવાનું આવે? ઘરમાં નહીં કોઈક ના આવે તો વાહણ વાહણ હાલ દો, તો દાગીનો પણ હાલ દો.
પણ હું અભડી જ નહીં એમને અમારું કોઈ. હું કરું કે આ તાર ભા દેવા પૂરો કરતા નહીં ને માથા ઉપર રહેશે બધું.
એ મારે એક્ટિવા જોવા ગમે તે મોબાઈલમાં બેસી રહેવાનો જો, અને પૈસા પાંચ હજાર રૂપિયા.
પણ પૈસા હાલ દે લ્યા,
ગમે તે ઘરમાં લઈ લે દાગીનો પાંચ હજાર નો, અને પાંચ હજારની ટીવી પડ્યો તો ઉઠાઈ લે.
દાગીના રાશ્યા જ નહીં ચડી આલું.
કશું નહીં.
ઘરમાં તો યાર ટીવી બીવી પડી હોય તો લઈ લે, તને ખબર પડશે ઓન.
ટીવી નહીં.
બેહો ચા પી લો.
નહીં પીવો સા.
એ સા નહીં પીવો, પેલું એક્ટિવા મારું લઈ આવો, જોડો એક્ટિવા લઈ આવો.
એક્ટિવા બાજુ કન આલી છે?
હું ઓને ઓન જોડે પૈસા લેવા નતો નીકળ્યો ઘેરથી. હું તે રસ્તામાં મને હોમાં મળે કે છોકરા કે તારા પાંચ હજાર હું તને આલું છું. તે ઈવોને કોકના પાન પેલા હું નોમ લીધું, ઈવન પાન કે દસ હજાર રૂપિયા લેવાના, કેટલા તારે એક્ટિવા લઈને જાઉં હું અને હાલ લઈને આવું પાછો.
મગનભાઈ
તો મને વચમાં ઊભો રાખ્યો રસ્તામાં અને એ એક્ટિવા પેલા ઘટા પણ આલી દીધું છે. ઈવોને દસ હજાર રૂપિયા ઓન પાન લેવાના હતા, તે એક્ટિવા આપ એને પડાવી લીધું ઓન પાનથી.
તમે શરમ આવે છે? પાંચ હજાર નું તો રાયતો અને કરી દો અને પાછું એક્ટિવા આ લીધું લેવાનું.
પણ એ કે હું પૈસા લેવા જઉં છું.
એમ કરો તો એ દસ હજાર મને આલો એટલે હું છે ને ગટુ પર એક સોરી આવું.
એટલે તમારા દેવો અમાર ભરવાનો?
એટલે એ તો સોરાવું પડશે કે
ગુંગા બુંગા ના ઉગાડતા કહી દીધું પાછા.
કશું કોઈ નહીં લે,
ઓવ
એ એક્ટિવા મારું મારું લઈ આવો છો, ગમે તે કરો.
રૂપિયા આલ દેવું તમારા. ડોશી
હા,
લાય પેલું એ મંગળસૂત્ર હેડ
કાકા ભાઈ પેલી કોળી લાવજો, કોળી કોળી પેલી લાવજો.
હા, કોણીને એક્ટિવા લાવો પેલા.
એ
એક્ટિવા અમારી છે યાર.
એક્ટિવા મારું છે એ ગટુભા.
એક્ટિવા આલ દે ભાઈ.
ઉભો ઉભો રહેજે. શું લેવું?
આ બધો
પેલી કોળી લાવી યાર,
અલ્યા કોળી તો પડી મેં,
લાવ એટલે દસ હજાર લેતો લે.
પૈસા જ નહીં ભાઈ.
કેમ લા
શું પૈસા છે?
હા, માર ના માર ના હાલવાના દસ હજાર રૂપિયા,
એક્ટિવા લેવી દસ હજાર લાવ.
પણ એક્ટિવા મારું છે.
એ મુના જોડે હું તમારા જોડે લીધી.
ચાવી લાવો યાર, તાણ પછી નકમ નકોમ પડશે યાર. તો તાણ પછી
અલે ઘરે ઘર લડશો નહીં લ્યા.
અરે હાથ કાઢ, હાથ કાઢ,
નહીં કાઢ, ચાવી લાવો પેલા. હેડો
અરે ઘરે ઘેર તાર ઘેર લડવા દે, રૂપિયા આલશું પણ
દસ હજાર લઈ લે.
ભાઈ, પૈસા આલજો, એક્ટિવા અમારી છે.
દિવસ પૈસા નહીં પણ ગુજો જ જુઓ ડોશી પૈસા છે કોઈ?
લોહી લુહાણ થશે કોક.
એ મારે કોઈ નહીં જોવાનું, હું તમારી જોડે લીધી એક્ટિવા તો
એ ખડાભાઈ, તમારે કેટલા લેવાના?
પાંચ હજાર લેવાનું છે ને એક્ટિવા લેવાનું છે મારું.
પાંચ પાંચ હજાર.
ગટુભાઈ તમારા દસ હજાર, મેઠાભાઈ ના પાંચ હજાર, વીસ હજાર.
દસ હજાર.
આ ડોહન ખિસ્સામાં પડ્યા પચીસ ત્રીસ હજાર જેટલા લઈ લો.
અરે હાથ કાઢો.
એ શું નાટક કર્યું છે?
આ લઈ લો.
નહીં પૈસા જ નહીં.
હમણાં એકાદાનું મર્ડર કરી નાખ્યું હોય.
શું શું
પૈસા
અરે
બધા તમે તો લઈ લો ગટુભાઈ.
એક
પચીસ હજાર રૂપિયા લાય.
આલુ જે આખો ક
ભાઈ લઈ મો આલુ, ટીના લઈ મો આલુ,
એક્ટિવા લાવો.
દસ હાથી લે,
તમારે જેટલા હોય એટલા ગણી ગણી નાલ દઉં.
પાંચ હજાર રૂપિયા લાવો મારે એક્ટિવા.
હાલતા નહીં હવારતા બધું હવેરી હવેરી ફરજ જાય હંગાત ના હંગાત ચીકા હું કરવાનું છે.
દસ હજાર લેવા
લ્યો ને જેટલા હોય એટલા આ પોચ તમારા કુના. લે ભાઈ ટીના પૂરું તારું.
લે લે બેટા,
એક્ટિવાની ચાવી લાવો પેલા.
એ મારા જોડે છે
લાય ભાઈ.
હા તો એ નહીં ચાલો,
ચાવી આલો.
શું ભાઈ દસ હજાર
લ્યો તમારા દસ આ પૂરા પૂરું જ દેવું.
લે ભાઈ.
લાવો.
ઓય બોય, અમારે અમારી એક્ટિવા છે.
પણ હું તો ઈવન જોડી લીધી હતી. શું
લે બેટા,
જિંદગીમાં મજા કરીને આવશું.
હું માથા રમું લેવા આવતું નહીં પૈસા. જુઓ
દિવાળી બગાઈ છે.
બગાડી છે.
નીકળો હળો.
હા ચાવી લાવો કે એક્ટિવાની?
અને
પૈસા તો આલે, શું છે ચાવી?
તમારું ચૂકતે થઈ ગયું બધું દેવું હતું એ.
પણ હેડીને જવું આમ હું
કુત્તો કુત્તો જા
ચાલ બે
તો પેલા લેતા વિચાર કરવી પડે કે તાણી એક્ટિવા એ હું તમારા ભાનું એક્ટિવા છે તે લઈ આવી
ઓંગળા પટે.
ના તો કદી મધી ચલાવીને હારી લાગી.
છે
જીભ કાઢ્યા કરજો ને યાર.
હા છેડો આલજો, કોક દાડો ઓછો આલજો હો.
તાણી ના હમણાં
એટલે હાફની પઠમ જીભ કાઢ કાઢ કરે છે.
હોય ને
માર પડશે ને હમણાં તમને એવું હોય.
વેકવાની હોય કહેજો પાછા.
ઓય પાછા આવો હાલ લે લે બેટા હેડ આપડે
લે પતિ છે તમારે દેવું. આ પેલા મેઠાભાઈ મળે રસ્તામાં તો મોકલજો એમને પહોંચ. હું એ હું હાલ દે હવે કોકના હાથમાં ના લાવે, અમારે તો દિવાળી થઈ જાય હોય ના હોય.
લાવ હાલ દેવું. ચાવી એક્ટિવા લાવો, એક્ટિવા
ચાવી આલો કા?
ચાવી લીધી ને?
આ ઘર ઉપર એક્ટિવા પડી, આ જોર નહીં દેખાતી એક્ટિવા દેખા કર. દિવાળી બગાડી કોકની.
ચાવી ચાવી
ચાવી
નહીં મારા પાસે ચાવી.
એક્ટિવા લઈ જઈએ મેં.
દિવાળી મારી બગાડી એ લઈ જાય ઘટ્યો તા.
એ હવે તમારે જોવાનો દેવું પૂરું
પણ એ એક્ટિવા અમારી છે, પણ ચાવી તમારે લેવી પડે ના લેવી પડે?
અલ્યા
એ હિસાબ થઈ ગયો તમારે, હોમે દેવું ચૂકતે થઈ ગયું. ને હવે નીકળો.
ના, એક્ટિવા ચાવી જોવો મારે.
હલો બધું હાવરીને બેઠા. એ ભાઈ ખાટા ભાઈ
હાલવી છે કે નહીં હાલવી?
મિલ મળવા જ બેઠા છે, મિલ
હાલ દો કા
હા પકડ લ્યા ચાવી લઈ રે.
મળવા જ બેઠા છે. અરે ફોડું ફોડી નાખ્યા.
ચાવી હાલ લો ચાવી.
આ બંકો હલત કે જે
અરે બાપા રે, બીજા મત
તું એ તાણું ને હમણાં હાલ હમણાં તને પડવા માંડીએ.
મિલ મિલ
ભૂલી જો ભૂલી લો, ભૂલી જો બાપા.
જવા દે.
ચાર કિલોમીટર સુધી તો મારી માની જવાન ધોચું ના ફાટી જાય કે છે મને.
આમાં કદી કમ પગ ના લેતા, મને બોલાવતા ના, પૈસા માગતા નહીં કદી.
વ્યવહારના બુઠ્ઠા સાહેબ રે, અમને એક રૂપિયો નહીં હાલવાનો તમારે.
ચલો બાપા, ઘર કોઈ ધંધો કરવાનો મારે.
પેલા મેઠાભાઈ ના પહોંચી જાય બોલતા આવડા.
હું તો મારું મગજ થાય, મારી દિવાળી બગાડી નતું મચ્છો કરી મારા પાસે પચીસ હજાર રૂપિયા હતા, બધું સાફ કરી નાખ્યું બધું.
એ અમારા જિંદગી બગડી એ નહીં દેખાતી તમારી? દિવાળી દિવાળી કૂટી રહ્યા છો તે.
અરે ભાઈ બોલવા ફોન નહીં ને મારા પાસે ખબર તને, હું તો પાછો
બોલતા શીખો. દાડા દાડા ગયડા તમે હેડા છો. પેલા મેઠાભાઈ પૈસા આપવાના નથી, બોલે આવજો.
યારી ગાળની શેગ
હળેલા બટેકા
હાલો ગવાળ આબરૂ કાઢી નાખી બધા, પછી પૈસું સાફ એસી મરાયું. હવે શું કરવું, શું થવું? લાય
એ હંગાત આપવાના છો કરિયાણું લેવા, હું એકલી જઈ આવું.
તાર માને બોલાય ને તાર બાપનું બોલાય ને, ત્રણ જણા ડ્રાઈવ કરી આવો. હું દાદાની દવા લઈને આવું.
કાચારીનો ભરેલો.
ના દિવાળી બગાડી મારી. અને જો દિવાળી હની કરવી કેવું થાય, બધા આવું થતું હોય છે. કેમ કે દરેક કે દિવાળીના બધા વાયદા કરેલા હોય, ઘણા વ્યક્તિ મારા જેવા હોય, સત્તા પૈસા પડેલા હોય ને તો કે નહીં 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 કરી ત્રણ ચાર વાર કાઢી નાખ્યું. બધા અમુક ટાઈમ માળ પડે તો આલીએ દેવા પડે પાછા. તો મિત્રો હેપી દીપાવલી એડવાન્સમાં હેપી દીપાવલી. અને કોઈ કોઈ ગરીબ વ્યક્તિ છે, કોઈ અમીર વ્યક્તિ છે, કોઈ દિવાળી બગડે, કોઈની સુધરે, તો મિત્રો જે પણ જેની દિવાળી બગડતી હોય, ગરીબ હોય, તો એને થોડો ઘણો સપોર્ટ કરી મીઠાઈ આલી એની દિવાળી સુધારજો. હેપી દીપાવલી, જય માતાજી.